આજે આપણે બનાવીશું માત્ર 15 જ મિનિટમાં તૈયાર થઈ જતા મકાઈના ભજીયા. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ જાતની ઝંઝટ વગર કે કોઈ પણ જાતની પ્રિપરેશન કર્યા વગર માત્ર 15 જ મિનિટમાં ભજીયા તૈયાર થઈ જાય છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ એવા ગરમા ગરમ મકાઈના ભજીયા. તો સ્વાદિષ્ટ અને કુરકુરા ભજીયા બનાવવા માટે અહીંયા મેં 2 નંગ મકાઈ લીધેલી, જેમાં એક મકાઈનું મેં આ રીતે ક્રશ કરી લીધી છે અને એક મકાઈ આખી છે, સાથે 2 ડુંગળી લીધી છે અને 4 મરચાં લીધા છે. પહેલાં તો આપણે મકાઈના દાણા અલગ કરી લેશું. આ રીતે ઊભી મકાઈ રાખી અને તમે ચપ્પુથી કરશો એટલે તરત જ મકાઈના દાણા અલગ થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે મકાઈના દાણા એકદમ આરામથી અલગ થઈ જાય છે. આ રીતે મકાઈના બધા જ દાણા અલગ કરી લેશું. તો અહીંયા બંને ડુંગળી પરથી પણ છાલ ઉતારી લીધી છે. ડુંગળીના ટુકડા કરી લેશું. આ રીતના લાંબી સ્લાઇસમાં સમારી લેશું. લાંબી સ્લાઇસમાં સમારી અને તમે આ રીતે ટુકડા કરશો એટલે ફટાફટ તમારી ડુંગળી સમારાઈ જશે. ડુંગળી સમારાઈ ગઈ છે, તો હવે મરચાં પણ એ જ રીતે સમારી લેશું. પાછળનો ભાગ અલગ કરી લેશું. વચ્ચે કાપો કરી અને આ રીતે મરચાંના પણ બારીક ટુકડા કરી લેશું. અત્યારે મેં 4 મરચાં લીધેલા છે, પણ મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અને ડુંગળી ઉમેરેલી છે, તમે ડુંગળીની જગ્યાએ કોબી ઉમેરી શકો છો. આ રીતે મરચાં પણ સમારી લેશું. તો અહીંયા બધી જ વસ્તુ સમારીને રેડી છે. એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. આ ભજીયા એટલા સરસ કુરકુરા અને સ્વાદિષ્ટ બને છે કે તમે બેસનના ગોટા ખાવાનું તો ભૂલી જ જશો અને માત્ર 15 જ મિનિટમાં ભજીયા તૈયાર થઈ જશે. તો મકાઈ, ડુંગળી અને મરચાં ત્રણેય વસ્તુ આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. સાથે આપણે ક્રશ કરેલી મકાઈ છે એ પણ ઉમેરી દેશું. 1 ચમચી છીણેલું આદું છે એ ઉમેરી દેશું. હવે મસાલા કરી લેશું. તો મસાલામાં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. લીલા મરચાંનું પ્રમાણ વધારે છે એટલે લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ ઉમેરવાનું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી આમચૂર પાવડર ઉમેરશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ ઉમેરી શકો છો. થોડો આમચૂર પાવડર ઉમેરવાથી ભજીયાનો સ્વાદ બહુ સરસ આવે છે. સાથે 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. તલનો નટી સ્વાદ પણ આ ભજીયામાં બહુ સરસ આવે છે, તો ખાસ ઉમેરવા. બધું જ એક વખત હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું. આ ભજીયામાં આપણે વધારે લોટનો ઉપયોગ કરવાનો નથી. મકાઈને બાઇન્ડિંગ આવે ને એટલો જ આપણે લોટ ઉમેરશું. અહીંયા અત્યારે બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે.
મેં 1 કપ ચણાનો લોટ લીધો છે, તો અત્યારે 3 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું અને સાથે 2 ચમચી રવો પણ ઉમેરશું. રવો ઉમેરવાથી ભજીયાનું ઉપરનું પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. બધું જ મિક્સ કરી લેશું. આ બેટર આપણે પાણીનો ઉપયોગ કર્યા વિના બનાવવાનું છે, એટલે લોટનું પ્રમાણ ઓછું જ રાખવાનું, જરૂર પડે તો જ વધારે લોટ ઉમેરવાનો છે. અહીંયા મિશ્રણમાં ઉમેરેલા લોટનું પ્રમાણ એક વખત આ રીતે ચેક કરી લેવાનું. તૈયાર કરેલું મિશ્રણ હાથેથી બાઇન્ડ કરવાનું. તો અહીંયા તમે જુઓ કે હાથેથી બાઇન્ડ કરતાં મિશ્રણ એકદમ સરસ બાઇન્ડ થઈ જાય છે. જરૂર તો આપણે 1 કપ લોટ લીધેલો એટલે આમાંથી 3થી 3.5 ચમચી જેટલો જ લોટનો ઉપયોગ કરેલો છે. આમાં આપણે રવો ઉમેરેલો છે એટલે રવો ફૂલવાનો થોડો ટાઈમ જોશે. જરૂર પડશે તો આપણે એકાદી ચમચી જેટલું પાણી ઉમેરી બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લેશું. જરૂર પડશે તો આપણે એકાદી ચમચી જેટલું પાણી ઉમેરી અને બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લેશું. તો અત્યારે બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને આ ભજીયા સાથે ખાવા માટે એકદમ સ્વાદિષ્ટ અને ચટપટી ચટણી તૈયાર કરશું. તો ચટણી બનાવવા માટે અહીંયા એક મિક્સર જાર લીધેલો છે. મિક્સર જારમાં સમારેલી કોથમરી ઉમેરી દેશું. મિક્સર જારમાં સમારેલી કોથમરી ઉમેરી દેશું. સાથે 3 લીલા મરચાં ઉમેરશું. આ મરચાં વધારે તીખા નથી એટલે મેં 3 લીધેલા છે. મરચાંનું પ્રમાણ તમારા સ્વાદ મુજબ લેવાનું. એક ટુકડો આદુનો લીધો છે, જે આ રીતે રફલી સમારીને ઉમેરી દેશું. સાથે 2 ચમચી જેટલી ચણાની દાળ ઉમેરશું. ચણાની દાળની જગ્યાએ તમે શિંગદાણા ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. સાથે ભજીયા સાથે ખાવા માટેની ચટણી બનાવીએ છીએ તો ખાટી મીઠી હશે તો વધારે સ્વાદિષ્ટ લાગશે, એટલે 1 ચમચી ખાંડ ઉમેરું છું. પણ જો તમને ગળાશ પસંદ ના હોય તો ચટણીમાં ગળાશ સ્કીપ કરી દેવાની. અને 2 ચમચી દહીં ઉમેરશું. દહીંની જગ્યાએ તમે લીંબુનો રસ ઉમેરી શકો છો. ચટણી પીસી લેશું. અહીંયા ચટણી એકદમ સરસ પીસી લીધી છે. ચટણી પીસવામાં મારે 2 ચમચી જેટલા વધારે પાણીની જરૂર પડેલી, તો 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને આ ચટણી તૈયાર કરી લીધી છે. ચટણી એક બાઉલમાં કાઢી લેશું. અહીંયા ચટણીનો કલર તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનો લીલો છમ આવેલો છે અને ચટણી સ્વાદમાં પણ બહુ સરસ થાય છે. તૈયાર કરેલી ચટણી સાઈડ પર રાખી દેશું અને ભજીયાનું બેટર ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ કે થોડી જ વારમાં રવાએ મકાઈમાં રહેલું બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે અને આપણું બેટર થોડું ડ્રાય થઈ ગયું છે. અહીંયા આપણે 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લેશું. રવો ઉમેરવો પણ ટોટલ ઓપ્શનલ છે, પણ જો થોડો રવો ઉમેરશો ને તો ભજીયા વધારે કુરકુરા બનશે. અહીંયા થોડું પાણી ઉમેર્યા પછી તમે જુઓ કે આપણું બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે અને હળવા હાથે તમે આ રીતે ભેગું કરો ને તો પણ આ બેટર એકદમ સરસ ભેગું થઈ જાય છે.
તો ગરમા ગરમ ભજીયા બનાવી લઈએ. અહીંયા ભજીયા તળવા માટે તેલ ગરમ કરી દીધું છે. એક ચમચી તેલ આપણે તૈયાર કરેલા મિશ્રણમાં ઉમેરશું અને બધું એક વખત મિક્સ કરી લેશું. થોડું તેલ ઉમેરવાથી ભજીયા તેલ વગરના એકદમ કોરા તૈયાર થશે, એટલે બેટરમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું. તેલ બેટર સાથે એકદમ સરસ મિક્સ કરી દીધું છે. આમાં આપણે સોડા કે ખારો ઉમેરવાની જરૂર નથી. હવે હાથમાં આ રીતના બેટર લઈ અને થોડો શેપ આપી અને તેલમાં ઉમેરી દેશું. એક વખત તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની, નહીંતર ઉપરથી ભજીયા લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. ભજીયા તેલમાં ઉમેરી દીધા પછી તરત જ ભજીયા પલટાવવાના નથી. જો તમે ભજીયા તરત જ પલટાવશો તો મકાઈના દાણા એકદમ છૂટા પડવા માંડશે, એટલે ભજીયા થોડા તળાય પછી જ આપણે પલટાવશું. તો અહીંયા ભજીયા થોડા તળાઈ ગયા છે, તો હળવા હાથે પલટાવી લેશું. અહીંયા ભજીયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો તેલમાંથી કાઢી લેશું. એક્સ્ટ્રા તેલ નિતારી અને કિચન પેપર ઉપર લઈ લેશું. આ જ રીતે બાકીના બધા ભજીયા તૈયાર કરી લેશું. તો તૈયાર છે માત્ર 15 જ મિનિટમાં તૈયાર થઈ જતા ક્રિસ્પી અને કુરકુરા ભજીયા. સાથે તળેલા મરચાં પણ સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને? દેખાવમાં જેટલા સરસ છે આ ભજીયા, સ્વાદમાં પણ એટલા સ્વાદિષ્ટ તૈયાર થાય છે અને સાથે જો આવી ચટપટી ચટણી મળી જાય ને તો મજા જ પડી જાય. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ ચટપટા મસાલા સાથે મકાઈના ભજીયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.